રેલવે ઇતિહાસ માટે આજનો દિવસ મહત્વનો છે. પ્રધાનમંત્રી Narendra Modi અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ 41,000 કરોડના ખર્ચે દેશભરના 553 રેલવે સ્ટેશનોનો કાયાકલ્પ અને 1500 રોડ ઓવરબ્રિજ અંડરપાસનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરવાના છે, જેમાં ગુજરાતના 46 રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસ કરવામાં આવશે. અમદાવાદ ડિવિઝનના 9 સ્ટેશનોમાં અમદાવાદ રેલવે સ્ટેશનના મેજર અપગ્રેડેશન અને અમૃત ભારત સ્કીમ હેઠળ મણિનગર, ચાંદલોડિયા, વટવા, આ સાથે જ સામખિયાળી, સિદ્ધપુર, ઊંઝા, મહેસાણા, આ તમામ જગ્યાઓ પર હાલ સ્ટેશનોની 232 કરોડ રૂપિયાની જે વધારે ખર્ચથી પુનઃ વિકાસ પણ કરવામાં આવશે. રીડેવલપમેન્ટ થનાર રેલવે સ્ટેશનો પર વર્લ્ડ ક્લાસ બિલ્ડિંગ, બુકિંગ અને પાર્સલ ઓફિસ, લિફ્ટ, એસ્કેલેટર, આ સાથે જ કોન્કોર્સ, એસી વેઇટિંગ રૂમ, સુવિધાજનક પાર્કિંગની સાથે જ આધુનિક કોચ માર્ગદર્શન display board, announcement system, WiFi, આધુનિક સીસીટીવી કેમેરા, આ સાથે પૂરતી પ્રકાશ વ્યવસ્થા વગેરે સુવિધા પણ ઊભી કરવામાં આવનાર છે. જો કે આ રેલવે લાઇન પર અંડરબ્રિજ, અંડરપાસ બનવાથી લોકોને રેલવેના પાટા ક્રોસ કરવામાં પણ સગવડતા રહેશે. તો ગુજરાતના 46 રેલવે સ્ટેશનોનો પુનઃ વિકાસ કરવામાં આવનાર છે.